નમસ્કાર ખેડૂત મિત્રો, હું Kalpesh taviya Khedut krushi mall મોઢુકા વતી આપ સર્વ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આજે ફરી એક વખત નવા ટોપિક સાથે મળ્યા છીએ, ત્યારે આપણે આજે વાત કરવાના છીએ કે જે તલના પાકની અંદર આવતી રોગ જીવાતો અને તેનું નિયંત્રણ. જોઈએ તો ખેડૂત મિત્રોએ આગતરા જે લોકોએ તલ છે એ લોકોએ ત્રીજું પિયત પણ પૂર્ણ કરી દીધું છે અને જે અન્ય ખેડૂત મિત્રો છે એને ત્રીજું પિયત બાકી છે. હવે આવા સમયે અને અત્યારના વાતાવરણના ફેરફારના કારણે જે દિવસે તાપમાન વધુ અને રાત્રે ઠંડીનું વાતાવરણ હોવાના કારણે જીવાતોની અંદર વધારે પડતી અસર જોવા મળી છે. જેની અંદર ખાસ કરીને જે ખપેડી આવે છે એ ખપેડીનો જે છોડ કાપવાનો પ્રશ્ન આવે છે, એટલે કે જે થડ પાસેથી જે તલનો છોડ હોય છે એને આખું કાપી નાખતો હોય છે અને છોડ નાશ કરી અને છોડ સુકાઈ જતો હોય છે. આગળની જીવાતની વાત કરીએ તો સફેદ માખી જે આવે છે, મોલોમસી આવે છે અને ઈયળોના પ્રશ્નો અત્યારે હાલ વર્તમાન તલના પાકની અંદર અત્યારે જોવા મળી રહ્યા છે. તો આવી સ્થિતિની અંદર ખેડૂત મિત્રોએ કેવા પ્રકારના મોલેક્યુલો અને કેવા પ્રકારની દવાઓ, રાસાયણિક દવાઓનો છંટકાવ કરવો એની વાત કરીએ તો જ્યારે આ પ્રકારની સ્થિતિ આવે છે ત્યારે જે નીમ ઓઇલ આધારિત જે દવાઓ આવે છે માર્કેટની અંદર, જે નીમ ઓઇલ આજે એઝાડિરેક્ટિન જે આવે છે, જે નીમ બેઝ દવા આવે છે, એ તમે છંટકાવ પોતાના પાકની અંદર, તલના પાકની અંદર કરવામાં આવે તો સંપૂર્ણ જીવાતો જે બધા પ્રકારની જે જીવાતો છે એની અંદર આપણે સારું પરિણામ મેળવી શકીએ છીએ. થોડીક રાસાયણિક દવાની વાત કરીએ મિત્રો, તો જે માર્કેટની અંદર જે ઇથિયોનો પ્લસ સાયપરમેથ્રિન જે દવા આવે છે, જે 30 ml પ્રતિ પંપની અંદર આપવામાં આવે તો જે આપણે આગળ જે વાત કરી, જે ખપેડીના પ્રશ્નો હોય, સફેદ માખીના પ્રશ્નો હોય, મોલોમસીના પ્રશ્નો હોય કે પછી ઈયળના પ્રશ્નો હોય તો આની અંદર આપણે સારું એવું પરિણામ મેળવી શકીએ છીએ. આના સિવાયના મોલિક્યુલની વાત કરીએ તો જે પ્રોફેનોફોસ આવે છે પ્લસ સાયપરમેથ્રિન જે એની સાથે મિક્સ, બે ટેકનિકલો બે મિક્સ આવે છે, એ દવાનો પણ 25 ml પ્રતિ પંપની અંદર જો છંટકાવ કરવામાં આવે તો તલના પાકની અંદર જે આ ખપેડીના જે પ્રશ્નો આવે છે, પછી અન્ય સુસ્ય પ્રકારની જીવાતોના પ્રશ્નો હોય, ઈયળના પ્રશ્નો હોય તો એના થકી આપણને ખૂબ સારું પરિણામ મળી શકે છે. હવે આનો છંટકાવ કરવામાં આવે અને આપણે જીવાતો અને ઈયળોની અંદર આપણે સંપૂર્ણ નિયંત્રણ મેળવી શકીએ છીએ. અને જો વધારે પડતો ઈયળોનો ઉપદ્રવ જણાય તો આવા સમયે જે ઇમામેક્ટિન જે માર્કેટની અંદર 1.9% જે 20 ml પ્રતિ પંપની અંદર આપવામાં આવે તો એની અંદર પણ ખૂબ સારું રિઝલ્ટ મળે છે. આગળના મોલિક્યુલની એક વાત કરું તો કે જે ઇમામેક્ટિન જે 5% આવે છે એ 10 ગ્રામ પ્રતિ પંપની અંદર વધારે પડતા ઈયળના ઉપદ્રવ હોય ત્યારે આ પ્રકારનો છંટકાવ કરવામાં આવે તો ખૂબ સારો આપણને રિઝલ્ટ મળે છે. અને માર્કેટની અંદર આના સિવાય પણ ઘણા બધા અન્ય પ્રકારના જે મોંઘા મોલિક્યુલો પણ જે માર્કેટની અંદર મળે છે એ પણ તમે પોતાના પાકની અંદર આ સુસ્ય પ્રકારની જીવાતો છે કે પછી ઈયળ માટે તમે એને વાપરી શકો છો. આગળ તલની આગળ વાત કરીએ તો કે જે સુકારાના પ્રશ્નો તલની અંદર મિત્રો આવે છે અને જે આ તલના પ્રશ્નો હોય હંમેશા આપણા પાકની અંદર આવતા રહેલા છે અને આના કારણે અને આપણા પાક અને ખેડૂત મિત્રોનો સૌથી મોટામાં મોટો દુશ્મન જેને કહી શકાય એટલે કે સુકારો, અને મોટામાં મોટો પ્રશ્ન એટલે સુકારો. અને આના કારણે ખેડૂત મિત્રોને 30થી 40% જે પાકની અંદર જે નુકસાન છે એ સુકારાના કારણે આવતું હોય છે અને ઉત્પાદન એને લીધે ઘટી જતું હોય છે. તો આ સુકારાની સામે આપણે કેવા પ્રકારના ફૂગનાશકોનો ઉપયોગ કરવો જોઈએ એની વાત કરીએ તો જે ઊંચું તાપમાન છે અને એના કારણે આપણે ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ છે એ પણ આપણા પાકની અંદર આપી શકતા નથી, કારણ કે જે ઊંચું તાપમાનના કારણે છે. અને જો આવા સમયે જો આપણે ટ્રાઇકોડર્મા અને કે સુડોમોનાસ આપવામાં આવે તો એના આપણે યોગ્ય પ્રમાણની અંદર આપણને રિઝલ્ટ જોવા મળતું નથી. ઊંચું તાપમાન હોય અને ત્યારે આપણે આવા ટ્રાઇકોડર્મા કે સુડોમોનાસ વાપરી શકતા નથી, તો આવા સમયે જે મેટા 35 કરીને જે પાવડર મિત્રો આવે છે એ આપણે જે ત્યારે જ્યારે આપણે ત્રીજું પિયત આપતા હોઈએ કે જે આપણો જે તલનો છોડ છે એ 7થી 8 પાંદડાનો થઈ ગયો હોય અને પિયત આપીએ ત્યારે છોડ બુડે નહીં પાણીની અંદર, આ અવસ્થાનો છોડ હોય ત્યારે જે મેટા 35 કરીને જે પાવડર આપવા આવે છે એ પ્રતિ વીઘા 200 ગ્રામની અંદર આપણા પાકની અંદર પિયતની સાથે આપવામાં આવે તો સુકારાના જે પ્રશ્નો આવે છે એની ઉપર આપણે ખૂબ જ સારા એવા પ્રમાણની અંદર આપણે રિઝલ્ટ મેળવી શકીએ છીએ. અન્ય એક પાવડરની વાત કરીએ તો કે જે યુપીએલ કંપનીનું saafilizer પાવડર આવે છે એ પ્રતિ એકર 500 ગ્રામની અંદર જો આપણા પાકની અંદર પિયત સાથે તલને પિયત સાથે આપવામાં આવે તો સુકારાની સામે આ પાવડર પણ જે saafilizer આવે છે એ પણ ખૂબ જ સારા એવા પ્રમાણની અંદર આપણને રિઝલ્ટ સુકારા સામે આપતું હોય છે. હવે તલના વાત કરીએ જો સુકારા વિશે તો આપણે વાત કરી લીધી, પણ સાથે સાથે તલનો સારો વિકાસ કરવો હોય તો એના માટે આપણે શું કરવું જોઈએ? તો કે તલના સારા વિકાસ માટે જ્યારે પણ આપણે પિયત આપતા હોઈએ છીએ ત્યારે જે હ્યુમિટિક જે આવે છે કે હ્યુમિક એસિડ જે આવે છે એ પ્રતિ એકર 1 કિલો પાણી સાથે પિયત આની અંદર આપવામાં આવે તો એ વૃદ્ધિ વિકાસની અંદર પણ ખૂબ જ સારું એવું પરિણામ આપણને તલના પાકની અંદર મળતું હોય છે. હવે વાત કરીએ રાસાયણિક ખાતરો વિશે, તો કોઈ રાસાયણિક ખાતર જ્યારે આપણે તલના પાકની અંદર આપણે આપતા હોઈએ છીએ, જેમાં ખાસ કરીને યુરિયા એટલે કે નાઇટ્રોજનનું પ્રમાણ જ્યારે આપણા પાકની અંદર વધી જતું હોય તલના પાકની અંદર, ત્યારે તલ પીળા પડવાના પ્રશ્નો અને બળવાના પ્રશ્નો પણ સામે આવતા હોય છે. તો ખેડૂત મિત્રોને એટલે જ ભલામણ કરવાની કે જે યોગ્ય ભલામણ કરેલા ડોઝ છે યુનિવર્સિટી દ્વારા એ મુજબ ખાતરનો યોગ્ય વપરાશ કરવામાં આવે, જેના થકી આપણે જે આ છોડ બળવાના પ્રશ્નો છે કે પછી પીળા પડવાના પ્રશ્નો છે એની સામે આપણે નિયંત્રણ મેળવી શકીએ. તો મિત્રો આ હતી આપણે તલના પાક વિશેની માહિતી કે જેની અંદર આપણે જીવાતો આવે તો એની અંદર આપણે કેવા પ્રકારના મોલેક્યુલો વાપરવા જોઈએ અને એની આપણે ઓળખ થોડીક કરી, અને જે સુકારો જે આવે છે એને સુકારાની અંદર આપણે કેવા પ્રકારના મોલેક્યુલો વાપરવા જોઈએ, પિયતની અંદર આપણે કેવા પ્રકારની વસ્તુ જે પિયત સાથે આપવી જોઈએ એને વિશે આપણે વાત કરી મિત્રો. અને સારા વિકાસ વૃદ્ધિ વિકાસ માટે પણ જે હ્યુમિક એસિડ આવે છે એ પણ તમે પ્રતિ એકરની અંદર 1 કિલો સારી કંપનીનું હ્યુમિક લઈ અને પિયતની અંદર આપી દો તો પણ વૃદ્ધિ વિકાસની અંદર ખૂબ જ સારો ફાયદો ખેડૂત મિત્રોને થતો હોય છે. તો મિત્રો તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણા અન્ય ખેડૂત મિત્રો છે એની સાથે આ વિડીયોને જરૂરથી શેર કરજો, આ વિડીયોને લાઇક કરજો. ફરી વખત એક નવા વિડીયો સાથે ઝડપથી પાછા મળીશું. આભાર.